કપટ નથી આવડતું મને, નથી આવડતી બનાવટ મને. મોઢે કાંઈ અને દિલમાં કાંઈ, મોઢે કાંઈ અને દિલમાં કાંઈ, એવી રમત નથી આવડતી મને. બનાવટથી ભરેલી આ દુનિયામાં બહુરૂપિયો થવું નથી ગમતું મને. બનાવટથી ભરેલી આ દુનિયામાં બહુરૂપિયો થવું નથી ગમતું મને. કોઈના ખોટા વખાણ કરીને જાતને છેતરતા નથી આવડતું મને. જેવો છું તેવો ખુલ્લો જ છું, જેવો છું તેવો ખુલ્લો જ છું, પણ દિલનો હું સાફ છું. મોઢે મીઠા ને પેટના મેલા, એવી આ પચરંગી દુનિયામાં દગાબાજ થાવું નથી ગમતું મને. દુનિયાને લાયક છું કે નહીં, દુનિયાને લાયક છું કે નહીં એની નથી ખબર મને, પણ ઈશ્વરના દરબારમાં નાલાયક થવું નથી ગમતું મને. પણ ઈશ્વરના દરબારમાં નાલાયક થવું ગમતું નથી મને.